હું જય જનનીનું બાળ આજે સ્વદેશી આત્મનિર્ભર અભિયાન માટે સંકલ્પિત બનું છું. મારા જીવનમાં સવારથી લઈ સાંજ સુધી મારા પર્સનલ યુઝમાં તથા પરિવાર માટે ઉપયોગમાં લેવાતી વસ્તુઓ સ્વદેશી ખરીદીશ. સ્વદેશી ખરીદી મતલબ લોકલ ઉત્પાદકોને પ્રોત્સાહન. મારો દેશ, મારી ખરીદી, સ્વદેશી ખરીદી. દેશની જીડીપી, દેશના વિકાસ માટે સ્વદેશી ખરીદી અનિવાર્ય છે. હું જ્યારે સ્વદેશી અભિયાનમાં જોડાયો છું ત્યારે વિદેશી આકર્ષક કોઈ પણ વસ્તુનો ત્યાગ કરું છું. ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. આ બંને સંદેશ.